તો આગામી દિવસોમાં ગાંધીનગર ખાતે વાયબ્રન્ટ સમિટ તથા ભારતીય પ્રવાસીય દિવસ યોજાવાનો છે, ત્યારે Ahmedabad ગાંધીનગરની કાયાપલટ કરવામાં આવી રહી છે. જાન્યુઆરી માસના પ્રથમ સપ્તાહમાં દેશના વડાપ્રધાન, ઉપરાષ્ટ્રપતિ સહિત અન્ય દેશના મહાનુભાવો તથા બિઝનેસમેન Ahmedabad એરપોર્ટ ખાતે આવવાના હોવાથી Ahmedabad એરપોર્ટને દુલ્હનની જેમ શણગારવામાં આવી રહ્યું છે. Ahmedabad એરપોર્ટને સજાવવાની જવાબદારી પણ ગુજરાતની જાણીતી કંપની અદાણીને સોંપવામાં આવી છે.
ગાંધીનગર ખાતે આગામી સપ્તાહમાં પ્રવાસી ભારતીય દિવસ અને વાયબ્રન્ટ સમિટ યોજાવાની છે, જેને લઈને Ahmedabad એરપોર્ટને દુલ્હનની જેમ શણગારવામાં આવી રહ્યું છે. Ahmedabad એરપોર્ટ ઓથોરિટી દ્વારા દેશના વડાપ્રધાન, ઉપરાષ્ટ્રપતિ તથા વિદેશના મહેમાનો અને બિઝનેસમેનના આગતા સ્વાગતા માટે છેલ્લા એક મહિનાથી તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જેની જવાબદારી અદાણી કંપનીને સોંપવામાં આવી છે. ખાસ કરીને Ahmedabad એરપોર્ટ પર રહેલા gujarat સેલ ભવનમાં દેશના મહાનુભાવોને માટે મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ સહિત દેશના અન્ય મહાન વિભૂતિઓની યાદ અપાવતા ચલચિત્રો મૂકવામાં આવ્યા છે.
ये कॉन्ट्रैक्ट अदानी को नहीं है, ये जो पार्टनरशिप टाइप है, जिस पे कि एयरपोर्ट अथॉरिटी और अदानी मिल के एयरपोर्ट को डेकोरेट कर रही है। इस पे 8-10 लाख रुपए का खर्चा आना चाहिए।
જોકે Ahmedabad એરપોર્ટ ખાતે ઇન્ટરનેશનલ તેમજ ડોમેસ્ટિક ટર્મિનલ બિલ્ડિંગ ઉપરાંત અન્ય તમામ ઓફિસ બિલ્ડિંગ તેમજ એરપોર્ટ તરફ જતા તમામ માર્ગોને અદાણી કંપનીના સહયોગથી આશરે 10 લાખ રૂપિયાના ખર્ચે બ્યુટિફિકેશન કરવામાં આવી રહ્યું છે. તદુપરાંત એરપોર્ટ પર આવતા મહેમાનોને આવકારવા માટે અને તેમના સ્વાગત માટે ખાસ પ્રકારની તૈયારીઓ કરાઈ રહી છે. જે રીતે Ahmedabad એરપોર્ટને સજાવવાની કામગીરી ચાલુ છે, તે જોઈને મુસાફરોમાં એક વાત ચર્ચાઈ રહી છે કે વાઇબ્રન્ટના કારણે Ahmedabad એરપોર્ટની કાયા પલટાઈ ગઈ છે. કેમેરામેન કુંતર મહેતા સાથે મલ્હાર વોરા, GSTV.